નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મહિલાઓ અને ખેડૂતોના સપના પૂર્ણ કરવા માટે અસાધારણ ગતિથી કાર્ય કરવા પ્રધાનમંત્રીએ લોકસેવકોને અનુરોધ કર્યો. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સ આજે ભારતની 4 દિવસની સત્તાવાર મુલાકાતે આવ્યા. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, ભારત આજે વિશ્વનું સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બન્યું છે. સ્થાનિક શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં નોંધપાત્ર તેજી. IPLમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સિવિલ સર્વિસીસ ડે પર તમામ લોકસેવકોને શુભેચ્છાઓ પાઠવી છે. નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં 17મા સિવિલ સર્વિસીસ ડે કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, 21 એપ્રિલ 1947ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે સિવિલ સેવકોને ભારતના સ્ટીલ ફ્રેમ ગણાવ્યા હતા.
सरदार वल्लभ भाई पटेल ने आप सभी को स्टील फ्रेम ऑफ इंडिया कहा था। एक ऐसा सिविल सर्वेंट जो राष्ट्र की सेवा को अपना सर्वोत्तम कर्तव्य माने, जो लोकतांत्रिक तरीके से प्रशासन चलाए, जो ईमानदारी से, अनुशासन से, समर्पण से भरा हुआ हो।
પ્રધાનમંત્રીએ દેશના યુવાનો, ખેડૂતો અને મહિલાઓની અસાધારણ આકાંક્ષાઓને પૂર્ણ કરવા અસાધારણ ગતિની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો છે. તેમણે પોતાના સંબોધનમાં ઉમેર્યું હતું કે તમામના સપના અભૂતપૂર્વ ઊંચાઈએ પહોંચી રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં દેશમાં વ્યવસ્થા તંત્રમાં થયેલા ફેરફારની નોંધ લેતા શ્રી મોદીએ વધુમાં આ મુજબ જણાવ્યું.
2014 के बाद से देश में व्यवस्था परिवर्तन का एक बहुत बड़ा महायज्ञ शुरू हुआ है। हम इस तेज स्पीड के साथ खुद को तेजी से ढाल रहे हैं। आज भारत की एस्पिरेशनल सोसाइटी, भारत के युवा, भारत के किसान, भारत की महिलाएं, उनके सपनों की उड़ान आज जिस ऊंचाई पर है, वो वाकई अभूतपूर्व है।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નાગરિક સેવા દિવસ પર તમામ જાહેર સેવકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે જાહેર સેવા, નીતિ નિર્માણ અને તેમના અમલીકરણમાં જાહેર સેવકોની ભૂમિકાએ નાગરિકોના કલ્યાણ અને દેશના વિકાસ પર અસર કરી છે. રાષ્ટ્રપતિ મુર્મુએ ઉમેર્યું હતું કે જાહેર સેવકો રાષ્ટ્રને તેના મહત્વાકાંક્ષી લક્ષ્યો પ્રાપ્ત કરવામાં અને અસરકારક શાસનમાં નવા ધોરણો સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સ આજથી ભારતની 4 દિવસની સત્તાવાર મુલાકાતે આવ્યા છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે નવી દિલ્હીમાં તેમનું સ્વાગત કર્યું હતું. દિલ્હીના પાલમ વિમાન મથકે ગાર્ડ ઓફ ઓનર દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. શ્રી વેન્સની સાથે તેમના પત્ની ઉષા વેન્સ, તેમના બાળકો અને અમેરિકી વહીવટીતંત્રના વરિષ્ઠ સભ્યો પણ આવ્યા છે. શ્રી વેન્સ આજે સાંજે પ્રધાનમંત્રી narendra modi સાથે બેઠક કરશે. આ બેઠક દરમિયાન બંને પક્ષો દ્વારા બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવવા મુદ્દે ચર્ચા કરાશે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ અને તેમનું પ્રતિનિધિમંડળ દિલ્હીમાં અને અન્ય કાર્યક્રમોમાં પણ ઉપસ્થિત રહેશે. વોશિંગ્ટન જવા રવાના થતા પહેલા તેઓ જયપુર અને આગ્રાની મુલાકાત પણ લેશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે પ્રધાનમંત્રી narendra modiના દૂરદર્શી નેતૃત્વ અને સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલી સ્થિરતાના કારણે ભારત સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા બની ગયું છે. અમેરિકાના સેન ફ્રાન્સિસ્કોમાં ભારતીય મૂળના લોકોને સંબોધતા નાણામંત્રીએ કહ્યું કે ભારત સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. એ હકીકતને આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એટલે કે આઈએમએફ અને વિશ્વ બેંક પણ સ્વીકારે છે. સુશ્રી સીતારમણ અમેરિકાની 5 દિવસની મુલાકાતે છે. ભારતીય રાજદૂત વિનય મોહન ક્વાત્રાએ આજે સાન ફ્રાન્સિસ્કોમાં તેમનું સ્વાગત કર્યું હતું. અમેરિકાની યાત્રા દરમિયાન નાણામંત્રી સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં મુખ્ય ભાષણ આપશે અને સાન ફ્રાન્સિસ્કોમાં સીઈઓ સાથે રોકાણ અને ટેકનોલોજીકલ પ્રગતિ પર ચર્ચા કરશે. વોશિંગ્ટન ડીસીમાં તેઓ આઈએમએફ અને વિશ્વ બેંકની બેઠકો અને જી20ના નાણામંત્રીઓ તેમજ કેન્દ્રીય બેંકના ગવર્નરોની બેઠકોમાં પણ ભાગ લેશે. તેઓ America, Britain, France, Germany, Saudi Arabia અને અન્ય દેશોના સમકક્ષો તેમજ આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓના ટોચના અધિકારીઓ સાથે પણ દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. અમેરિકાની યાત્રા પૂર્ણ કર્યા બાદ તેઓ 26થી 30 એપ્રિલ સુધી પેરુની યાત્રાએ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઇસરોના સ્પેસ ડોકિંગ પ્રયોગ સ્પાડેક્સ મિશન હેઠળ ઉપગ્રહોની બીજી ડોકિંગ પ્રક્રિયા આજે સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે કહ્યું, આગામી 2 અઠવાડિયામાં વધુ પ્રયોગો કરાશે. આ મિશનની વિગતો શેર કરતા તેમણે અગાઉ કહ્યું હતું કે ગયા વર્ષે 30 ડિસેમ્બરના રોજ સ્પાડેક્સ હેઠળ PSLV-C60 mission સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ઉપગ્રહોને આ વર્ષે 16 જાન્યુઆરીના રોજ સવારે 6 વાગ્યે 20 મિનિટે પ્રથમ વખત સફળતાપૂર્વક ડોક કરવામાં આવ્યા હતા અને ગયા મહિનાની 13મી તારીખે સવારે 9 વાગ્યે 20 મિનિટે સફળતાપૂર્વક અનડોક કરાયા હતા.
ઝારખંડમાં આજે વહેલી સવારે બોકારોમાં લુગુ ટેકરીની તળેટીમાં નક્સલવાદીઓ, પોલીસ અને અર્ધલશ્કરી દળોની સંયુક્ત ટુકડી વચ્ચે થયેલી અથડામણમાં 8 નક્સલવાદીઓ ઠાર મરાયા છે. બોકારો અથડામણમાં 1 કરોડ રૂપિયાનું ઇનામ ધરાવતો માઓવાદી વિવેક પણ એન્કાઉન્ટરમાં ઠાર મરાયો છે. ઝારખંડના રાજ્ય પોલીસ વડા અનુરાગ ગુપ્તાએ કહ્યું કે સૈનિકોને અત્યાર સુધીમાં 8 માઓવાદીઓના મૃતદેહો મળી આવ્યા છે. સલામતી દળોને તપાસ અભિયાનમાં મોટા પ્રમાણમાં વિસ્ફોટકો અને હથિયારો પણ મળી આવ્યા છે. શ્રી ગુપ્તાએ જણાવ્યું કે અથડામણ દરમિયાન ભાગી ગયેલા નક્સલવાદીઓને ઘેરી લેવામાં આવ્યા છે. કેન્દ્રીય અનામત પોલીસ દળ એટલે કે સીઆરપીએફના અધિકારીઓએ જણાવ્યું, ગોળીબાર બંધ થઈ ગયો છે, પરંતુ અભિયાન ચાલી રહ્યું છે. આ અથડામણમાં સલામતી દળોને કોઈ નુકસાન થયાના અહેવાલ નથી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આશા વ્યક્ત કરી છે કે રશિયા અને યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે આ સપ્તાહે શાંતિ સમજૂતી કરશે. શ્રી ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર જણાવ્યું કે રશિયા અને યુક્રેન સમજૂતી કરી લે પછી બંને દેશો અમેરિકા સાથે વેપાર કરીને સમૃદ્ધ બની શકશે. અગાઉ શ્રી ટ્રમ્પે સંકેત આપ્યા હતા કે બંનેમાંથી કોઈ એક દેશ મંત્રણાને મુશ્કેલ બનાવશે તો અમેરિકા શાંતિ સમજૂતી માટેના પ્રયાસ બંધ કરી દેશે. સ્થાનિક શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટી આજે તેજી સાથે ખુલ્યા છે. સતત પાંચમા દિવસે બજારમાં ઉછાળો નોંધાયો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે મુંબઈ શેરબજારનો સૂચકાંક સેન્સેક્સ 1000થી વધુ પોઈન્ટ અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 300થી વધુ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ કરી રહ્યો છે. આઈપીએલ ટી20 ક્રિકેટમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે સાંજે 7:30 વાગે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે મુકાબલો થશે. 7 મેચમાંથી 5 જીત સાથે ગુજરાત 10 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં ટોચનું સ્થાન ધરાવે છે, જ્યારે કોલકાતા 3 જીત અને 4 હાર સાથે સાતમા સ્થાને છે. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ચેન્નઈ સુપર કિંગ્સને 9 વિકેટથી હરાવ્યું હતું. ચેન્નઈ સુપર કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સ સામે 177 રનનો લક્ષ્યાંક રાખ્યો હતો. અગાઉ બેટિંગ કરવા ઉતરેલી ચેન્નઈની ટીમે 20 ઓવરમાં 5 વિકેટે 176 રન બનાવ્યા હતા. લક્ષ્યનો પીછો કરતા મુંબઈ ઇન્ડિયન્સે 4 ઓવર અને 2 બોલ બાકી હતા ત્યારે માત્ર એક વિકેટ ગુમાવીને 177 રન બનાવીને મેચ જીતી લીધી હતી. 45 બોલમાં 76 રન બનાવનાર રોહિત શર્માને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મહિલાઓ અને ખેડૂતોના સપના પૂર્ણ કરવા માટે અસાધારણ ગતિથી કાર્ય કરવા પ્રધાનમંત્રીએ લોકસેવકોને અનુરોધ કર્યો. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વેન્સ આજે ભારતની 4 દિવસની સત્તાવાર મુલાકાતે આવ્યા. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું, ભારત આજે વિશ્વનું સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બન્યું છે. સ્થાનિક શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં નોંધપાત્ર તેજી. આઈપીએલમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે મુકાબલો થશે.
આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે 2 વાગ્યે 30 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.